નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ગાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે Q of yes no yes no yes no yes no. આ યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર છ ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની અંદર પાંચ એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર છ. એક્ટિવિટી નંબર છ કહે છે, Now play the game. હવે આપણે એક રમત રમવાની છે. Mister City, your teacher will help you. તમારા શિક્ષક તમને મદદ કરશે. ચાલો, આ વિદ્યાર્થી મિત્રો તમારી ક્લાસની પ્રવૃત્તિ છે, પણ હું તમને આ ક્લાસ પ્રવૃત્તિ તમારે કરવી કઈ રીતે એ શીખવાડી દઉં. તો સૌ પ્રથમ સમગ્ર ક્લાસને, આખા ક્લાસને બે ગ્રુપમાં વહેંચવાના છે, ગ્રુપ એ અને ગ્રુપ બી. ગ્રુપ એ ને શિક્ષક નીચેના કાર્ડ આપશે. કયા કયા કાર્ડ? તો કે face, unmarried girl, no zip, go and come, answer state, get to heaven, પછી King's Court, Snakeland, make juice, Mister City, rhymes of ice. તો આવી આવા જે છે, આવા આવા અલગ અલગ કાર્ડ જે છે બનાવીને આપવાના છે. પછી બીજું, આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ કહે છે, ગ્રુપ બી ને શિક્ષક નીચેના કાર્ડ વહેંચશે. કયા કયા કાર્ડ? તો કે નૈનીતાલ છે, ગોવા છે, ચેન્નઈ છે, રાજકોટ છે, સુરત છે, પછી બનારસ, ઉત્તર પ્રદેશ, નાગાલેન્ડ, કન્યાકુમારી, શ્રીનગર, હરિદ્વાર, આવા આવા કાર્ડ જે છે એ વહેંચવાના છે. સૌને ગ્રુપ બી ને. ગ્રુપ એને આપણે આગળ કાર્ડ દઈ દીધા, ગ્રુપ બી ને આ કાર્ડ આપવાના. હવે શું કરવાનું? તો હવે કરવાનું એટલું છે કે કાર્ડ્સની વહેંચી દીધા બાદ શિક્ષક ગ્રુપ એને કોઈ પણ વિદ્યાર્થીને ઊભો કરીને પ્રશ્ન પૂછશે. શું પ્રશ્ન પૂછશે? એક્ઝામ્પલ છે, ટીચર પૂછશે, Where do you live? તો કે તું ક્યાં રહે છો? તો ગ્રુપ એ નો સ્ટુડન્ટ પોતાના કાર્ડમાં જે કાંઈ પણ નામ લખ્યું હશે, જે કાંઈ પણ શબ્દ લખ્યો હશે, તે વાંચીને ઉપર મુજબ ઉત્તર આપશે. સ્ટુડન્ટ કહે છે, I live in the face, કે હું ફેસમાં એટલે કે ચહેરામાં રહું છું, બરોબર? ગ્રુપ એ પાસે જે કાંઈ પણ કાર્ડ હશે ને, એ કાર્ડ જે છે એ વાંચશે, બરોબર? પછી એટલે શિક્ષક ફરીવાર પ્રશ્ન પૂછશે કે ટીચર પૂછશે, "Do you live in a face?" કે શું તું ફેસમાં રહેશો, ચહેરામાં રહેશો? તો એટલે ગ્રુપ બી માંથી જે જે સ્ટુડન્ટ પાસે ફેસનો સમાનાર્થી શબ્દ હોય, ફેસનો જે છે બીજો સમાનાર્થી શબ્દ હશે, તે દર્શાવતું કાર્ડ હશે, તે ઊભો થશે અને નીચે મુજબ ઉત્તર આપશે કે "No, he doesn't live in a face." કે ના, એ ફેસમાં નથી રહેતો. He lives in Surat. તે સુરતમાં રહે છે. ફેસનો સમાનાર્થી આમ ગુજરાતીમાં સુરત થાય ને? ફેસ એટલે ચહેરો, સુરત એટલે પણ ચહેરો, તો ફેસ એટલે ચહેરો, સુરત. એવી રીતે જે છે આવી એક રમત જે છે, એવી રમત તમારે રમવાની છે. એ ગ્રુપ એ પાસે પણ એવા કાર્ડ છે અને ગ્રુપ બી પાસે એ કાર્ડના સમાનાર્થી શબ્દોવાળા જે છે કાર્ડ છે. આ રીતે એક પછી એક દરેક કાર્ડ વિશે પ્રશ્ન પૂછો કે શહેર અને રાજ્યના નામ શોધો અને તેના ઉત્તરો મેળવવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમારે તમારા વર્ગખંડની અંદર તમારા વિદ્યાર્થી મિત્રો સાથે કરવાની છે. અહીંયા મેં તમને જે છે આ પદ્ધતિ કઈ રીતે કરવી, આ રમત કઈ રીતે રમવી તેના વિશે તમને જ્ઞાન આપ્યું. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચારની એક્ટિવિટી નંબર છ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની સાતમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.